નમસ્તે અને મોટા વડીલોને મારા જય Swaminarayan. Good morning, welcome to my new vlog. અને હું અત્યારે ઉઠી ગઈ છું અને મારો બ્રેકફાસ્ટ રેડી છે. ચા દૂધ અને સફરજન. ચા દૂધ અને સફરજન બેને સાથે ખાવી તો ટેટીનો સ્વાદ આવે છે, એટલે હું ટેટી પણ ખાઉં છું એમ ગણાય. અને હમણાં થોડીક વારમાં મારે મહેંદીના ક્લાસમાં જવાનું છે. ત્યાંથી મહેંદી મહેંદી શીખીને આવીને હું તમને દેખાડીશ કે ત્યાં મેં શું વર્ક કર્યું. ચાલો, આપણે બ્રેકફાસ્ટ કરી લઈએ.
કેમ ક્રિશુભાઈ તમે?
તડકાથી ગરમી બહુ થાય છે એટલે બહુ ગરમ ગરમ લાગે છે, એટલે આળા ચડે છે.
એવું છે, ગરમી માળા ચડે છે. નાઈને સીધો પાછો હુઈ ગયો. હુઈને ઉઠીને નાઈ લીધું, નાઈને પાછો હુઈ ગયો.
હા.
કેમ, કાંઈ કામ કરવાનું મન નથી થતું તો?
શું લેવાનું મન થાય?
ગરમી થાય છે એટલી બધી?
હા. પેલા તો ચડ્ડો પહેર્યો છે, પહેલો પહેલો.
એવું? નીચે રમવા જવાનો છો બેટ ને બોલથી?
લખ્યું નહીં.
હમણાં કેમ નથી જાતો?
થોડા ગરમી.
ગરમી છે.
હા, બહુ આવે છે.
હમ હમ તમારે શું લેવું છે કાલ? શું લેવાનું કહેતા હતા?
પત્તા.
પત્તાથી શું રમશો તમે?
બાજી પત્તા.
બાજી પત્તા નહીં.
તો?
ગલ્લો ઢેર, પછી ઉતરપટ્ટી, એવું બધું.
ને ડેડી મેં સવારમાં કીધું તો ડેડીએ કીધું કેરમ ને એવું તો બધું લઈ દીધું છે ઈ કે બેટ ને બોલ ને હમણાં બધું લઈ આવે, પત્તાથી શું છે રમીને એમ કહેતા હતા મને. તમે કહેતા હતા ને કે ડેડીને સવારમાં પૂછીને પછી લઈ આવશું અમે.
પણ પત્તાથી રમવાની મજા આવે.
દરરોજ અલગ અલગ એમ.
અને ફ્રેન્ડ્સ, તમને એક વાત ખબર છે કે મેં કેટલી પરીક્ષા આપી હતી તે વિડીયો તમે જોયો હતો ને, તેમાં હું કેટલી પરીક્ષામાં હું પાસ થઈ ગયો છું. મારે 120 માંથી 104% આવ્યા છે.
કોંગ્રેચ્યુલેશન.
Thank you.
તારા ફ્રેન્ડ પણ કહેતા હશે કોંગ્રેચ્યુલેશન, કહી દે કોમેન્ટમાં.
Thank you friends.
તો એમાં શું મળે તું પાસ થઈ જતો?
દર વર્ષે 20,000 રૂપિયા મળે.
કેટલા વર્ષ સુધી મળે?
આપણે 12 સુધી ભણીએ ત્યાં લગી.
એમ?
હા.
તો હવે મારે તારો ખર્ચો નહીં ને કાંઈ?
નહીં.
<laughs> 20,000 રૂપિયા શું કરીશ તું? આમે તે સાયકલ લેવી છે?
સાયકલ લઈ. હા.
કેમ કે આમે તે તું આરટીઈના ફોર્મમાં તો ભણશો એટલે મારે ઈ ખર્ચો તો થતો નથી ભણવાનો. અને દીદી ભણે છે ગવર્મેન્ટમાં, એટલે મારે એનો પણ ખર્ચો નથી થતો અને ટ્યુશન પણ નથી, એટલે બંને ભણે છે હવે નવમાંથી ફી શરૂ થશે.
ફ્રીમાં.
ત્યાં પહેલા તો તેનું કવર કરી લીધું પાસ થઈને. હવે તારે આઠમામાં છે ને પરીક્ષા દેવાની છે?
MMS ની.
હા, તો એમાં શું મળે શિષ્યવૃત્તિ?
એમાં જો આપણે MMS માં પાસ થઈ જઈએ ને તો 25,000 રૂપિયા મળે.
વર્ષે? હા.
12 ધોરણ સુધી. અને જ્ઞાન સાધનામાં પાસ થઈ જાય ને તો દર વર્ષે કેટલા મળે? 20 20 20 20 હજાર મળે અને પછી 25,000 મળે.
એટલે ટોટલ કેટલા મળે?
1.5 લાખ રૂપિયા.
1.5 લાખ રૂપિયા મળે ટોટલ, 12 સુધી ભણ ત્યાં સુધી.
અને MMS માં 25,000 ને 20,000 મળે.
20,000?
12 ધોરણ 20,000.
તો તને તારા પ્રિન્સિપાલે કીધું છે ને વાંચવાનું, તો વાંચશો દરરોજ તું?
હમણાં લગ્ન હતા ને તો ભૂલાઈ ગયું, તો હવે પાછું શરૂ કરવાનું છે.
કરવાનું છે ને, તો દરરોજ એક એક પાર્ટ કમ્પ્લીટ કરવા મળે તો એ મારે બધું કમ્પ્લીટ થાય.
હમણાં મામાના લગ્ન હતા ને તો ભૂલાઈ ગયું, એમાં વ્યસ્ત હતા ને આપણે.
ચાલો, હવે પછી મળીશું.
Bye bye.
શું કરો છો તમે બે?
પત્તા રમવી.
પત્તા થોડા રમાય, એ તો ખરાબ વસ્તુ કહેવાય.
અમે એવું પૈસે નથી રમતા.
તો?
અમે તો ઉત્તર પટ્ટી ને ઠોહન એવું રમવી છીએ. અમે સવાર કીધું તો તું.
આવડે છે રમતા?
હા.
આમાં શું કરવાનું હોય?
ઉતરવાના અને છે પછી, કારણ કે મેં આને દોડી નાખી ને મેં દોડી નાખી તો મારે જેટલા પત્તા હોય એ બધા મારે લઈ લેવાના.
હાલો, કોણ જીતે છે જોઈએ આપણે.
ઓ.
ઓ, ક્રિશુ જીતી ગયો.
હજી જીતી નથી ગયો, હજી ગેમ બાકી છે.
આમાં તો જીતી ગયો ને, આ ઉતરતા હતા એમાં.
હા, પેલી વારીમાં તો હું જીતી ગયો.
હે, હવે ફરીને રમવાનું.
નહીં,
નહીં, હજી તો આપણી પાસે પૈસા છે. પત્તા.
પત્તા કે પૈસા નહીં.
હા, પત્તા.
પછી પત્તાને વાળી નહીં નાખતી, આમ સીધા રાખજે.
હા,
તો સીધા જ રાખ્યા છે.
નહીં તો ક્રિશુના પત્તા ખરાબ થઈ જાય.
હા,
મારા છે, બેયના છે.
હા, ફરીને ક્રિશુને લાગ્યું. અત્યારે વેકેશનમાં રમી લ્યો, પછી હમણાં આ શ્રુતિને લાગ્યું.
ચાર જ પત્તા લાગ્યા છે પણ.
પણ પછી આગળ વધશે.
ફરીને ક્રિશુને શું છે, નવો કે અઠ્ઠો છે?
હે, અઠો અઠ્ઠું અઠ્ઠું.
હમ.
હવે તમારી પાસે બે જ રહ્યા છે.
હું તને અત્યારે ના પાડું છું નો રમાય, પણ હું તમારા જવડે હતી ને તે હું મારા મામાને ગામડે જાતી ને પીપળવા, ત્યારે હું ત્યાં આંબલીએ રમતી ત્યાં મામાના ઘરે જઈને.
હા,
પછી આંબલીએ રમીને હે તેમાં માઇક પત્તું રમવાનું હોય, જે આખું રાઉન્ડ બેઠું હોય એમાંથી જે એનો વારો હોય ને એને માગવાનું હોય, પછી માગે અને પછી જેને આવે ને એને લાગે.
લે
હાલો, આપણી ગેમ પૂરી થઈ ગઈ ને ભાઈ વિનર છે.
હું તો બહુ
જો, માર પાસે આટલા બધા પત્તા વધ્યા છે, જુઓ.
હમ.
હવે આપણે ઠોહો રમશું.
હમ.
હોહો કેવી રીતે રમાય? મને પણ શીખવાડ હોહો રમતા.
નથી આવડતું?
નહીં, મને નથી આવડતું.
જો,
કેમ કરવાનું હોય?
આ છે, પછી એક એક લેવાનું. આ મેં દસું લીધું, પછી તું લે એક પત્તું
મેં
અને તાર સત્તો આવ્યો. અને જો તારે નવું અથવા તો એકું આવે ને.
હા, છક્કુ અથવા અઠ્ઠું.
ના ના, ગલ્લો એકો નહીં, નવો અથવા ગલ્લો ચડે. નવો પાછળની સાઈડ ચડે ને ગલ્લો ઉપરની સાઈડ ચડે, બંને સાઈડથી એમ.
હા, અને દીદી મને ચડાવ હોય તો મારે દીદી પાસે છ આવે એટલે તેમ મને ચડાવે, અને છક્કો અને અઠ્ઠો આવે તો પણ ચડાવી શકે અને બાકી ન ચડાવી શકે.
છ નો કહેવાય, છક્કુ છક્કુ. અઠ્ઠોય ચડે. હા, એમ આગળ પાછળ ચડીએ ગયા.
હા
અને પછી શું કરવાનું હોય?
બેયને વારા ફરતી વારા લેવાનું.
હા, અને પછી પૂરું થાય એટલે આપણે કારણ કે જેની પાસે ઓલું એકો ઓલી જે મોટો એકો હોય એ હોય ને એને પેલા ઉતરવાનું, અને એને જેવું બીજું ન હોય ને તો આપણે જે કલર હોય ને એ કલર એને દેવાના.
હા
એવું જ હોય ને?
એ પછી મને નથી ખ્યાલ, મને તો ખાલી આ ગલ્લાવાનો, આ 10 પછી ગલ્લો
હા,
હા, તે હું પછી શીખવાડી દઈશ.
પછી 9 એનો ખ્યાલ છે, બીજો નથી ખ્યાલ મને કાંઈ.
એ હમણાં હું શીખવાડી. અને જો તારે દસું છે અને અત્યારે મારી માથે નવું હોય તો નવું હતન ચડે, અને પછી બીજું ઉપાડું એ ચડતો હોય તો એ જ ચડે.
હું પણ તને દસું ચડાવી શકું ને?
હા
એ પણ નવો હોય તો.
હા, પેલા જોઈ લેવાનું કે ચડતું નથી ને ક્યાંય એમ.
અને ચડાયા વગર મૂકી દે તો આ આવટ ગણાય ને.
તો થપ દેવાનો, એટલે નીચે છેલ્લો એક પત્તો હોય ને આપણા માથે મૂકો, એના માથે મૂકવાનો.
ઠીક, એવું હે ને.
જેણે ગલતી કરી હોય ને એના માથે મૂકવાનું.
હમ.
મિન્ટેન.
ક્વીન પણ કે પાછી ક્વીન. છક્કુ.
અરે વાહ.
બીજી વારી લેવાની?
હા, આવે એટલે બીજી વારી લેવાની.
હા.
હવે ન ચડે.
કહેવાનું ન હોય તારે.
હમ.
તીડું. જો હવે મારી પાસે આ છે ને તો મારે ઉતરવાનું. આપણે રમવી ને ત્યારે ન ચડે.
તું કેમ કહેશો આઉટ થઈ જાય તું.
હા, મારે હમું કંઈક પત્તું જાતું કા.
હજી નવા નવા ખેલાડી છો ને, પછી આવડી જાય એટલે પછી કોઈ નહીં ગયો. હમ.
ગયો, મોટી મહામારી ગઈ મારે તો. વાહ વાહ. બીજા તો નાખ, પણ ઈ મને નહીં દેતો. બહુ મોટી મહામારી છે. ચલો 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 ચલો.
દોડું. એકો.
હમ.
ગલ્લો.
ન ચડે.
નો ચડે.
ગલ્લો ચડે.
થપ થપ થપ.
બાદશાહ ચડે, બાદશાહ હોય તો. બાદશાહ હોય. ગલ્લો એના ઉપર ચડે, દસો હોય તો, પછી રાણી હોય તો, એમ હોય ને તો ચડે. આગળ પાછળનું જોવાનું.
ઓ હાલે મારા.
10 પછી ગલ્લો આવે, પછી રાણી આવે, પછી બાદશાહ આવે.
એટલે આ દસ હું આની ઉપર ચડાવી શકું?
નહીં નહીં, નો ચડે. એકા પછી દોડી આવે અને કા બાદશાહ આવે.
એકા.
ઓકે.
આગળ પાછળનું ચડે.
દોડી.
હા, એમ.
પંચું ક્યાં ન ચડે? ક્વીન ઉપર દસું ચડે?
નો ચડે.
ક્વીન ઉપર ગલ્લો હોય અને કા બાદશાહ હોય.
ઓકે.
આગળ પાછળનું જ જોવાનું. તને 10 પછી આવડે છે, ખબર પડે છે? 10 પછી શું આવે?
હા, 10 પછી.
દસા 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 પછી એને 10 ને દસો કહેવાય.
દસા પછી. હા,
પછી બાદશાહ.
ના, પછી ગલ્લો આવે અને પછી રાણી આવે ને પછી બાદશાહ આવે.
ગલ્લો.
પેલા ગલ્લો, રાણી ને બાદશાહ.
મને હજી ઈ ત્રણમાં ન ખબર પડી ઈ કોણ માથે ચડાવવું.
ક્યાંય નથી ચડતું.
આ તો વેકેશન છે એટલે રમવા દઉં છું હો, પછી મૂકી દેવાના.
ઓકે.
પછી તો વાંચવાનું.
ગલ્લો. ગલ્લો ક્યાંય નહીં ચડે. ન ચડે.
મોટી વસ્તુ ચડે.
નવ.
થપ.
કેમ?
ક્વીન માથે બાદશાહ ન ચડે?
હા.
ચડે.
હમ.
લે, મેં ચડાવ્યો.
હાલ તો થાય એમ ના હાલે હો, હવે મૂકો આમ. લે મેં ચડાવ્યો, લે કંઈક ચોખ્ખું મારે હોય પણ.
એવું છે. લે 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 વારી. તારે ઉતરવાના. લે વારી.
આ ચડે.
હા, તને કીધું તો આગળ પાછળનું.
વારી લે. પેલા વારી તો લે.
પણ લીધી તો ખરા, લઉં તો છું.
ઈ લઈ તો છે, ઈ લઈ કરે તો હશે, તને ચડાવે જ છે.
આગલી ગેમમાં જોજે.
અમે વચમાં અમે બધા રમતા ને ત્યારે તો આખી રોન થાતી. કોકે રોન મારા નાખે, આખી આખી રોન ભાઈનામાં જાય, હાવ ખાલી થઈ જાવી.
ક્યારે તમે ઓલા બધા છોકરા આવે તે?
આપણે છોકરાને અમે નતા રમતા બધા ત્યારે આખી રોને રોન ચડે માથે,
હા, આપણે આ એક દિવસ સારી હાઈટ્સના 8-10 છોકરાઓ તમે બધા થઈને ભેગા થઈને રમતા હતા.
આખી રોન માથે ચડે આપડી,
હમ.
ગલ્લો ક્યાંય નો ચડે.
આખી આખી રોન ચડી જાય. એ લોકો ખાલી જઈ થાય.
મમ્મા, કલ્લો એ ક્યાંય નો ચડે.
બાદશાહ માથે છે એ ગલ્લન.
રાણી હોય તો, રાણી હોય તો ચડે. એ બાદશાહ છે.
હું તો કલ્લો જ કહું એને, કલ્લો, કે ફોર કલ્લો. कल को चुम्मा दिया, रात को झगड़ा हो गया, कुछ को पलक खाया जाऊंगा। પ્લીઝ દસ કહીએ નવ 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 નો ચડે.
હવે છે ને ઓલી મોટી એક મોટો એકો તાર પાસે છે ને,
હા.
તો એ ઉતર.
મોટો એકો ખોવાઈ ગયો.
અને પછી જો એ સૌથી મોટું છે એટલે તે ઉતર્યું, એટલે પછી મારે એનું જ તે અહીંયા હોય ને આ,
એને કાળી કહેવાય.
હા, એ કાળી કાળી આવી નિશાની હોય ને કાળીની હે, એટલે એનો મારે ઉતરવાનો. પણ એકો સૌથી મોટો કહેવાય આમાં, એટલે તારે પણ ફરીથી ઉતરવાનો.
જેણે સૌથી મોટું ઉતર્યું હોય ને એને ઉતરવાનું.
હવે આ સાઈડમાં હવે તારે પાછું ગમે ઈ તું નાખ, હવે તું ગમે ઈ મૂકી અને પત્તા ન દેખાડવાના હોય.
એમ ન હોય, પેલા આવા બધા એક હરખા અને ચરકટ કહેવાય. આ એક હરખા, આ બધી સરખટ હરખી કરવાની.
હા, એ બધી સરખી કરવાનું હોય.
પછી આને લાલ, આને હરખી ન કહેવાય. આ હાર્ટ શેપ છે એટલે આને શું કહેવાય?
હાથમાં.
લાલ લાલ કહેવાય, શું કહેવાય?
હા,
લાલી.
લાલી લાલી કહેવાય કે કહેવાય, મને ભૂલાઈ ગયું.
હું પેલા સેટ કરી લઉં.
એમ ન હોય, આપણે દેખાડવાનું ન હોય કોઈને,
હા, જો
એટલે તો હું સેટ કરું છું ને હું તો પાછું બધું.
એવી રીતના ન હોય.
આને
રમતું જવાનું હોય ને સેટ કરતું જવાનું, એટલો સમય ન વેસ્ટ કરવાનો હોય.
ઓકે.
હવે તે ચરકટનું ઉતરું તો હવે હું નવું ઉતરું તો નાખવાનું તારે, કેમ કે દસો નવાથી મોટો કહેવાય, એટલે તારે ગમે ગમે એ હોય તારે ના.
હા,
અને જો તે કારણ કે ચરકટ ઉતર્યો અને માર પાસે નથી, તો હું તો મારે તારો તો મારો તને થપ લાગે, એટલે હું કારણ કે માર પાસે ફૂલી કાળી કાળી ફૂલી છે, તો માર પાસે જેટલી હોય મારી આપવી હોય ને તો હું તને આપી શકું.
ઓલી છે ને, આ આને ફૂલી કહેવાય.
આ
ખબર છે.
ફૂલી અને ઓલીને કાળી કહેવાય. આપણે તે સૌથી પહેલું, હા, એને ફૂલી કહેવાય.
આ ફૂલી ફૂલી
પછી કાળી કોને કહેવાય?
કાળી.
હા, એને કાળી કહેવાય.
અને જો તે ચરકટ ઉતર્યું ને મારી પાસે એક ચરકટ ન હોય તો મારી પાસે ગમે એક વસ્તુ હોય ને તો એ હું તને બધી આપી દઉં.
હાલ ઉતરું છું.
હા, ઉતર.
અત્યારે સુવાનો ટાઈમ થઈ ગયો છે અને મેં કીધું કે તમને લોકોને જય સ્વામિનારાયણ અને ગુડ નાઇટ કહી દઉં. અને આજના બ્લોગનું હું એન્ડ અહીં જ કરું છું કે હું આશા કરું છું કે તમને આ બ્લોગ ખૂબ જ ગમ્યો હશે.
અને જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી દેજો અને બેલ આઇકન પણ ઓન કરી દેજો. અને આવા જ બીજા વિડીયો અને વ્લોગ સાથે કાલ સવારે મળીશું. ત્યાં સુધી નમસ્તે અને મોટા વડીલોને મારા જય સ્વામિનારાયણ.